શેઠને બોલાવવાનું કહ્યું, પંદર મિનિટ થઈ, ફોન શેઠને બોલાવ્યા નથી.
બધે મોકલી દો, બધે મોકલી દો. જરૂરી જ છે ને, શું છે?
આ ટેન્ડર વાળી હોટલો.
હા હા, મોકલો મોકલો, બધે મોકલો. ભાઈ બોલે, ભાઈ શેઠ ને બોલે. આ મરી જાય જવાબદારી કોણ લે?
નમસ્કાર, સમાચારો સાથે હું મુસ્કાન અને આપ જોઈ રહ્યા છો live twenty four news Gujarat. આપણે ગુજરાતમાં છાસવારે જોયું છે કે કોઈ પણ હોટલમાં આપણે ખાવા જતા હોય ત્યાં કાંકરો આવી જાય છે વાનગીમાં, કોકરોચ આવી જાય છે, જીવજંતુ આવી જાય છે. વિધાનસભાની કેન્ટીનમાં પણ આપણે જોયું કે જ્યાં નેતાઓ ખાવા બેસતા હતા તે એમના જ પૌવા જે ખાતા હતા એમાંથી વાળ નીકળ્યો હતો. એટલે આ જે ઘટનાઓ છે આપણા ગુજરાતમાં છાસવારે જોવા મળતી હોય છે. કાર્યવાહી થાય ન થાય એ બીજો પ્રશ્ન છે, પરંતુ આ ઘટનાઓ આપણે આપણી આંખે જોઈ છે અને કેવી પરિસ્થિતિનું નિર્માણ થાય છે. કોલ્ડ ડ્રિંક્સમાં પણ આપણે જોઈએ છે કે મરતી ગરોળીઓ ક્યાંક દેખાય છે, ક્યાંક મરતા મકોડા અંદર જોવા મળે છે. એટલે આ બધી ઘટનાઓ જોઈએ એટલે એવું થાય કે ખરેખર આ રીતનું ખાવાનું એના કરતાં તો ના ખાવું સારું. અને આજે ફરીથી એક એવી ઘટના આવી છે કે જ્યાં ખાવાનું નહીં પરંતુ મોતના સંકેતો પીરસવામાં આવી રહ્યા છે. હવે એટલા માટે કહી રહી છું કે આ ચાલતું ફરતું મોત છે. ઘટના કંઈક એવી બની છે કે જીએસઆરટીસીના એક ડ્રાઈવર એક હોટલમાં, હોટલનું નામ ને બધું જ તમને કહું છું, એ જગ્યાએ જમવા માટે ઊભા રહે છે. જે જીએસઆરટીસીનો જેને કોન્ટ્રાક્ટ મળ્યો હોય એ કોન્ટ્રાક્ટર જે જગ્યાએ કે એ જગ્યાએ જીએસઆરટીસીના જે ડ્રાઈવર અને કંડક્ટર, જે મુસાફરો હોય એમને ઊભું રહેવાનું હોય. આપણે જોવું છે જેમ કે માણસાથી દાહોદ જતી બસ હોય તો વચ્ચે એક સ્ટેન્ડ આવે, કારણ કે માણસાથી દાહોદ એ આપણે સાત આઠ કલાકનો રસ્તો છે, એટલે તમે ત્યાં જાઓ તો એક સ્ટોપ આવે. એટલે જે કોન્ટ્રાક્ટરને જે જગ્યાએ કહેવામાં આવી છે કે ભાઈ આ જ હોટલે જઈને તારે થવી જવાનું છે, આ હોટલે જઈને તારે ઊભું રહેવાનું છે, એટલે ભાઈ ઊભું રહે. એ ફરજમાં કોની આવે છે? કોન્ટ્રાક્ટરની, કે તે જવાબદારી અને ફરજ સમજીને મુસાફરો, ડ્રાઈવર અને જે કંડક્ટર છે એને સારું ખાવાનું આપી શકે એવી જગ્યાએ, એવી હોટલે તે ઊભું રાખે. પરંતુ અત્યારે કંઈ એવું રહ્યું નથી. અત્યારે તો લોકોને, કોન્ટ્રાક્ટરોને એવું છે કે ભાઈ ટેન્ડર પાસ થવું જોઈએ, કોન્ટ્રાક્ટ મળવો જોઈએ, ડ્રાઈવરનું જે થવું હોય થાય, કંડક્ટરનું જે થવું હોય થાય, મુસાફરોનું પણ જે થવું હોય થાય, બસ આપણે આપણા ભવિષ્યનું સેવિંગ કરવાનું છે, આપણે આપણું ભવિષ્ય સુધારવાનું છે. બાકી આમનું અત્યારે હમણાંનું વર્તમાન કેમ નથી બગડતું એ જોવાનું નથી. એટલે હવે ક્યાંક ને ક્યાંક ફરજ અને જવાબદારીમાંથી કોન્ટ્રાક્ટરો છૂટી રહ્યા છે. ટેન્ડર પાસ કરાવતી વખતે જી હુઝુરી કરતા કોન્ટ્રાક્ટરને આવડે છે અને પછી ટેન્ડર પાસ થઈ જાય એટલે કે તમે કોણ ને અમે કોણ જેવી પરિસ્થિતિનું અહીંયા નિર્માણ થાય છે. વાત કરવી છે જે ઘટના બની છે એ વિશે.
જીએસઆરટીસીનું બસ સ્ટોપ એક જગ્યાએ રાખવામાં આવેલ છે, જગ્યા પણ તમને કહું છું, tarapur ચોકડી પાસે આવેલ ન્યૂ માયા હોટલની આ ઘટના છે, જેમાં જીએસઆરટીસીના ડ્રાઈવરને જમવામાં ગરોળી આવી. Live twenty four ન્યૂઝની સ્ક્રીન પર આપ દ્રશ્યો જોઈ શકો છો કે કેવી પરિસ્થિતિ છે. હવે તમે વિચારો કે આપણે જમવા બેઠા હોય, એટલા થાકથી, એટલું દૂરનું જે સફર છે આપણે તય કર્યું હોય ને વચ્ચે જમવા બેઠા હોય અને જમતી વખતે જ આ પ્રકારની ગરોળી અંદર આવે, પણ મરી ગયેલી ગરોળી આપણી ડીશમાં આવે તો ખરેખર બે દિવસ સુધી ખાવાનું ન ભાવે, એ પરિસ્થિતિ અહીંયા જોવા મળી છે. હવે ઉપલેટા ક્વાંટ બસના ડ્રાઈવરને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. આ સાથે બસ ડ્રાઈવર છે ચાલતી બસનું હૃદય છે. જ્યાં સુધી ડ્રાઈવર છે ત્યાં સુધી બધા જ એકદમ સેફ સૂતા હોય છે, એ કોઈક મસ્તી કરતું જોવા મળતું હોય, કોઈ વાતો કરતું જોવા મળતું હોય અને વિશ્વાસ હોય છે બસના ડ્રાઈવર પર. એટલે કહેવાય છે કે ચાલતી બસનું હૃદય એ ડ્રાઈવર છે અને ડ્રાઈવર સાથે જ આ પ્રકારની જે ઘટના છે ઘટી છે. એટલે એમને જીએસઆરટીસીની બસ જ્યાં ઊભી રાખવામાં આવે છે તે જવાબદારી કોની હોય છે? જેને ટેન્ડર પાસ કરાયું છે, જે કોન્ટ્રાક્ટરને ટેન્ડર મળ્યું છે, પાસ થયું છે, એની જવાબદારી છે કે ભાઈ તમે તમારા મુસાફરો, કંડક્ટરને, ડ્રાઈવરને સારી એવી જગ્યાએ ઊભું રાખવાનું કહો કે ભાઈ આ હોટલે તું ગાડી ઊભી રાખજે, તમે ગાડી ઊભી રાખજો. પરંતુ ક્યાંક ને ક્યાંક આવી જે હોટલોમાં ગાડી ઊભી રાખવામાં આવે અને પછી ડ્રાઈવરના જ થાળીમાં જો ગરોળી આવે તો કેવી પરિસ્થિતિ સર્જાય, એ પરિસ્થિતિનો અનુભવ મેં નથી કર્યો, પણ ચોક્કસથી જીએસઆરટીસીના ડ્રાઈવરે કર્યો હશે, જે અત્યારે હોસ્પિટલમાં હેઠળ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. અને સાચું બીજું એક વસ્તુ આમાં એવી છે કે ઘણા બધા જે લોકો છે, મને એવું લાગે છે કે હવે ક્યાંક ને ક્યાંક આ મુદ્દા પર કોન્ટ્રાક્ટર ઉપર, કોન્ટ્રાક્ટર સામે કાં તો ડ્રાઈવર કાં તો કંડક્ટર અથવા તો બંને એ વિરોધ નોંધાવવો જોઈએ, કારણ કે આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય તો ફરિયાદ કોને કરવાની? કારણ કે એમને તો ટેન્ડર પાસ કરાવી દીધું છે, ટેન્ડર પાસ કરનારે ટેન્ડર પાસ કરી દીધું છે, કોન્ટ્રાક્ટરે કોન્ટ્રાક્ટ લઈ લીધો છે, ડ્રાઈવરને કહી દેવામાં આવ્યું છે કે ભાઈ આ અંતરે આટલા અંતરે આ ગાડી તમારે અહીંયા ઊભી રાખવાની છે, તમે ગમે તેવી હોટલે ઊભી રાખો પણ ઊભી રાખવાની છે. એ બિચારા હોટલે ઊભી રાખે અને પછી આ પ્રકારની થાળીમાં ગરોળી આવે એટલે શું થાય? એ પરિસ્થિતિનું હું તાગ મેળવી શકું એવી હાલતમાં નથી અને હું તાગ મેળવવા માગતી પણ નથી, કારણ કે મને ખબર છે કે અહીંયા કેવી કેવું થતું હશે જ્યારે અચાનક જ આપણી થાળીમાં આવી રીતે ગરોળી આવી જાય. તો આ બધાની વચ્ચે એક સવાલ છે કે અમુક જે લોકો છે એ પોતાના ભવિષ્યનો સુધાર કરી રહ્યા છે, જેમ કે કોન્ટ્રાક્ટર ટેન્ડર લઈ લીધું, ટેન્ડર પાસ થઈ ગયું, કોન્ટ્રાક્ટ આપી દીધું, એ એમના ભવિષ્યની ચિંતા કરી રહ્યા છે, પરંતુ આ બધાનું વર્તમાન બગડી રહ્યું છે, એમને એમનું શું? એટલે કહી રહી છું કે ખાવાની વસ્તુમાં ક્યાંક ને ક્યાંક મોતના સંકેત, મોતના એંધાણ જે છે તે સેવાઈ રહ્યા છે. હવે આ મુદ્દા પર આપનું શું કહેવું છે મને કમેન્ટમાં અવશ્યપણે જણાવજો. લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સ્ક્રીન પર આપણે દ્રશ્યો પણ જોયા કે કેવી કેવા દ્રશ્યો ત્યાં સર્જાયા છે. ત્યાં દરેક જે ડ્રાઈવર છે, કંડક્ટર છે, ઊભા થઈ ગયા છે. એમને પણ કંઈક થાય છે, કારણ કે એ ભાઈ જેમને ખાવામાં આવી ગયું છે એમને હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા છે, એટલે ત્યાં ગંભીર પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આ મુદ્દા પર આપનું શું કહેવું છે મને કમેન્ટમાં અવશ્ય જણાવજો અને આપે હજી સુધી લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો. નમસ્કાર.